નમસ્કાર ખેડૂત મિત્રો, બાગાયત વિભાગની યુટ્યુબ ચેનલમાં સર્વેનું હાર્દિક સ્વાગત છે. બાગાયત વિભાગ દ્વારા પ્રોસેસિંગ યુનિટના સાધનોની ખરીદી અંતર્ગત જે સહાય આપવામાં આવે છે એ તાલાળા તાલુકામાં જસાપુર ગામના એક પ્રગતિશીલ ખેડૂતે આ યુનિટમાં સહાય મેળવી અને પોતાનો એક સક્સેસફુલ યુનિટની સ્થાપના કરેલી છે. તો આજે આપણે એમની મુલાકાતે જઈશું. બાગાયત વિભાગમાં જે પ્રોસેસિંગ યુનિટના સાધનો છે એમાં પાંચ લાખની ખરીદી સામે અઢી લાખ રૂપિયા સહાય આપવામાં આવે છે, જેમાં ખેડૂત મિત્રો દ્વારા drum, pulper machine, mixture, boiler અને પેકિંગ મશીન જેવા સાધનોની ખરીદી કરી શકે છે. તો આપણે આ જસાપુર ગામના એક પ્રગતિશીલ ખેડૂતના ફાર્મે મુલાકાત માટે જઈશું. આજે આપણે ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના જસાપુર ગામે કેરીનું મૂલ્યવર્ધન કરતા એક પ્રગતિશીલ ખેડૂતના ફાર્મની અને એમના પ્રોસેસિંગ યુનિટની મુલાકાતે આવ્યા છીએ. ત્યારે આપણે પહેલાં સૌપ્રથમ ખેડૂતનો પરિચય મેળવશું. મોહિતભાઈ, આપનો પૂરો પરિચય આપજો.
હા, મારું નામ છે મોહિત વિરાણી. મારું ગામ છે જસાપુર ગીર, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ. હું હું એક મિકેનિકલ એન્જિનિયર છું અને મેં જોબ છોડીને અમારું જે મેંગો ફાર્મ છે એનું મૂલ્યવર્ધન કરવા માટે બાગાયત વિભાગ તાલાળા તાલાળામાં માર્ગદર્શન લઈને એક નાનું એવું પ્રોસેસિંગ યુનિટ ચાલુ કર્યું છે. એની આપણે હમણાં વિઝિટ કરીએ.
એમના પ્રોસેસિંગ યુનિટને હવે એ ટુ ઝેડ તમામ માહિતી મેળવીએ. સૌપ્રથમ એ કેરી ક્યાંથી લઈ આવે છે, ત્યાર પછી એમનો જે કેરીની પ્રોસેસ માટે વોશિંગ કરે છે અને પલ્પરને જે પણ યુનિટો છે એની ડિટેલમાં આપણે માહિતી મેળવીએ.
આવો તો ખેડૂત મિત્રો, હું તમને બધી માર્ગદર્શન આપણે એ ટુ ઝેડ પહેલેથી જ્યાંથી કેરી રાઇપલિંગ થાય છે ત્યાંથી લઈને ફાઇનલ જે આપણે બોટલ પેકિંગ થાય છે ત્યાં સુધીની બધી માહિતી હું તમને જણાવું. આવો. સૌ પ્રથમ અમારા અમારું જે આ મેંગો ફાર્મ છે, ત્રીસ વીઘાનું ફાર્મ છે, ત્યાંથી અમે કેરી હાર્વેસ્ટ કરીને એ કેરીને હાર્વેસ્ટ કરીને અહીંયા કેરેટમાં લઈ આવીએ છીએ. કેરેટમાં લઈને એને નેચરલી રાઇપ કરીએ છીએ. નેચરલી જેવી રાઇપ થઈ જાય છે એટલે પાકેલી કેરી આવીને અહીંયા વોશિંગ એરિયામાં આવે છે. આવો, વોશિંગ એરિયામાં આવે છે કેરી, ત્યારે એને કેરીને સાફ કરીને ધોઈને એના જે ડીટ કટિંગ કરીને એને કેરીને કેરેટમાં ભરવામાં આવે છે. ત્યારબાદ એ કેરીને ફાઇનલ પ્રોસેસ માટે રેડી છે. હવે એને આપણે પ્રોસેસ માટે પલ્પર મશીનમાં એનો રસ કાઢવા માટે લઈ જવામાં આવે છે. આવો, આ પલ્પર ફિનિશર મશીન છે, પલ્પર વિથ ફિનિશર. આ જે પલ્પર ફિનિશરમાં અહીંયા આગળથી કેરી બધી અંદર નાખવામાં આવે છે. જેવી કેરી નાખે એટલે આગળના એ પહેલા ડ્રમમાંથી કેરીના સાલોતરા અને ગોટલા એ નીકળે છે. એ કેરીનો રસ નીચે જઈને ફિલ્ટર થાય છે. ફિલ્ટરમાં આપણે એના જે કેરીમાં કેસર કેરીના જે રૂછા હોય છે એ રૂછા ફિનિશ થઈને ફાઇનલ એ રસ કલેક્ટિંગ ટેન્કમાં આવે છે.
રસ અહીંયા કલેક્ટિંગ ટેન્કમાં આવે છે. કલેક્ટિંગ ટેન્કમાંથી જે રસ આવે છે એ રસ પંપ દ્વારા પંપ દ્વારા ખેંચી
ખાલી અંદર આવે છે ને રસ, ઓપન નથી રહેતો ટૂંકમાં.
જેવો રસ ફિનિશર થઈને રસ નીચે આવે છે, ફિનિશ થઈને આ રસ જે આવે છે તે કલેક્ટિંગ ટેન્કમાં થઈને આ મોટર દ્વારા આ કેટલમાં આવે છે. આ kettle steam steam jacket boiler છે. આ કેટલની અંદર આ કેટલની કેપેસિટી એક ટન એક ટનની છે, જેમાં એક સેક સાથે એક હજાર કિલો રસ ગરમ થાય છે. આ રસ બોઇલર દ્વારા ગરમ થાય છે, સ્ટીમ દ્વારા, બોઇલરની સ્ટીમ દ્વારા ગરમ થાય છે. જેવો રસ ગરમ થાય છે થઈ જાય અને બધી અંદર પ્રોસેસ, જેમ કે એમાં સુગર એડ, પ્રિઝર્વેટિવ એડ એ થયા બાદ આ રસ નેવું ડિગ્રી પર ગરમ થાય છે. જેવો રસ નેવું ડિગ્રી પર ગરમ થાય છે એ માટે ફાઇનલ, હા, એ નેવું ડિગ્રી રસ એક અવર માટે, મતલબ એક કલાક સુધી ગરમ થાય, એક એક કલાક સુધીમાં ગરમ થઈ જાય છે આ રસ.
કેટલી મિનિટ માટે થાય છે કલાક?
એક કલાક સુધીમાં ગરમ થઈને આ રસ હવે ફાઇનલ પેકિંગ માટે રેડી છે. પેકિંગ પહેલાં આ રસ જ્યારે પેકિંગ થાય એ પહેલાં એ રસને બોટલ પેકિંગ કરવા માટે પ્રી કુલિંગ કરવો પડે છે, ઠંડો કરવો પડે છે. એ ઠંડો કરવા માટે મોટર દ્વારા પમ્પિંગ થઈને આ કેટલમાં આવે છે. આ આ જે ફિલિંગ કેટલ છે, આ ફિલિંગ કેટલમાં રસ ગરમ થાય છે, ઠંડો થાય છે. ગરમ થયેલો રસ ઠંડો થાય છે. એ ઠંડો રસ આ જે મોટર છે એ દ્વારા પાણીને અંદર સર્ક્યુલેટ, જેકેટમાં સર્ક્યુલેટ કરીને એને વીસ મિનિટમાં ઠંડો કરી દેવામાં આવે છે. વીસ મિનિટમાં નેવું ડિગ્રીનો રસ સાઠ ડિગ્રી સુધી ઠંડો થઈ જાય છે. જેવો સાઠ ડિગ્રી ગરમ ઠંડો થઈ જાય રસ, ત્યારબાદ એને ફિલિંગ કરવાનું ચાલુ કરે છે. ફિલિંગમાં ચાર નોઝલ આપેલી છે, એમાં આઠસો પચાસ ગ્રામ, બે કિલો અને ત્રણ કિલોનું પેકિંગ થાય છે. પેકિંગ થયા બાદ એમાં ઇનર લગાવવામાં આવે છે. ઇનર બાદ એ બોટલને કેપિંગ કરવામાં આવે છે. કેપિંગ કર્યા બાદ એ બોટલને સાફ કરીને કેરેટમાં સ્ટેક કરીને ફાઇનલ ગોડાઉન સુધી લઈ જવામાં આવે છે.
રસ કોઈ પણ જગ્યાએ ઓપન રહેતો નથી.
આ રસ આ રસ આ રીતે પ્રોસેસ થાય છે હાઇજેનિક તરીકેથી, તો એને પછી બહાર એને કોલ્ડ સ્ટોરેજમાં રાખવાની જરૂર પડતી નથી. આ પ્રિઝર્વ રસ છે. પ્રિઝર્વ રસમાં નોર્મલ ટેમ્પરેચરમાં એ રસ સારો રહે છે, એમાં કોઈ ખરાબ આવતો ખરાબ થતો નથી. એટલે આને આપણે ગમે ત્યાં લઈ જઈ શકીએ છીએ અને કુલિંગની જરૂર પડતી નથી, કોલ્ડ સ્ટોરેજની જરૂર પડતી નથી. અને આપણે એને ગમે ત્યાં ટ્રાવેલિંગ કરવું હોય, ફોરેન લઈ જવું હોય તો પણ આ લઈ જઈ શકીએ લઈ જઈ શકીએ છીએ. અને આમાં આપણે આઠસો પચાસ ગ્રામ, બે કિલો અને ત્રણ કિલોનું પેકિંગ કરીએ છીએ. પેકિંગ થયા બાદ આપણો જે રસ છે એ ગોડાઉનમાં જાય અને ગોડાઉનમાં જઈને આખો રસ આખું વર્ષ સુધી આપણે એને પ્રોસેસ લેબલિંગ કરીને વ્યવસ્થિત માર્કેટિંગ કરીને આપણે ફાઇનલ રિટેલ શોપ સુધી એનું રિટેલ કરીએ છીએ.
કરીને?
મને આપણે બાગાયત વિભાગ તાલાળાથી ઘણી માર્ગદર્શન મળેલું છે અને આ pulper machine, finisher, pulp kettle અને આ બધી મશીનરીની સહાય પણ મળે મળેલી છે અને એના લીધે મારું આ બિઝનેસ સારો એવો ચાલે છે અને વ્યવસ્થિત હું એનું કેરીનું મૂલ્યવર્ધન કરીને બીજા ખેડૂતોને પણ માર્ગદર્શન અને એક માર્ગદર્શન આપીને એ એ લોકોને પણ પ્રોત્સાહિત કરવા માગું છું કે આ રીતે બધી મૂલ્ય કેરીનું આપણું મૂલ્યવર્ધન કરીને તમે પણ આ ખેડૂત મિત્રો આપણે કેરીનું મૂલ્યવર્ધન કરીને માર્કેટિંગ અને બ્રાન્ડિંગ કરીને સેલિંગ કરી શકો છો.
જે આ મેંગોના પલ્પનું પ્રોસેસિંગ કરી અને જે પેકિંગ થયું છે, તો તમે આને કયા બ્રાન્ડથી વેચો છો એ બ્રાન્ડનું નામ જરા જણાવજો.
અમે છે ને આ આઠસો પચાસ ગ્રામ, બે કિલો અને ત્રણ કિલોમાં પેકિંગ કરીએ છીએ અને અમારું બ્રાન્ડ નેમ છે મિસ્ટર મેંગોમેન. અમે મિસ્ટર મેંગોમેનથી નામથી બ્રાન્ડિંગથી સમજો ને ચાર સ્ટેટની અંદર માલ પ્રોસેસિંગ કરીને આપીએ છીએ અને આ વર્ષે તો આફ્રિકા પણ અમે એક્સપોર્ટ કરેલો છે. મિસ્ટર મેંગોમેનની વેબસાઇટ પણ છે અને કોઈ બી અમારા જે કસ્ટમર છે એ ડાયરેક્ટ વેબસાઇટથી પણ અમને કનેક્ટ કરીને અમારો પલ્પ મંગાવે છે ઓનલાઈન અને અમે એને છે ને ઓનલાઈન કુરિયર દ્વારા એને પહોંચાડીએ છીએ.
શું ભાવ છે આપણે કિલોનો?
અમે કિલોની બોટલ છે ને એકસો એંસી રૂપિયામાં રિટેલ કરીએ છીએ. એકસો એંસી રૂપિયા પર કેજી ગયા વર્ષનો ભાવ હતો. આ વર્ષનો ભાવ તો અઢીસો રૂપિયા રહેશે. કેરીના હિસાબે અમારો ભાવ નક્કી થાય છે. ગયા વર્ષે કેરીનો ખરીદી છસો રૂપિયાની પર વીસ કેજી પર વીસ કેજી કેજી હતી. આ વર્ષે અગિયારસો રૂપિયા પર વીસ કેજી પર મણ છે. તો એના હિસાબે કોસ્ટિંગ નીકળે છે. છેલ્લે આખો પ્લાન્ટ જ્યારે બંધ થાય છે ત્યારે એનું કોસ્ટિંગ નીકળે છે અને ત્યારે અમારે આનું આ વખતનો અંદાજિત ભાવ અઢીસો રૂપિયા, બસો અઢીસો અઢીસો રૂપિયા રહેશે. અને અમે આને બીજા રાજ્યમાં પણ મોકલીએ છીએ. બીજા રાજ્યની અંદર મોકલવામાં અમને એ ફાયદો છે કે ગુજરાત સિવાયના જે સ્ટેટ છે એને કેસરની જે ટેસ્ટ છે એ કેરી દ્વારા તો એને લીધો જ નથી, પણ અમે એને રસથી ટેસ્ટ આપીએ છીએ અને એને આપણો જે રસ છે એને ટેસ્ટ વાઇઝ બહુ જ સારો લાગે છે અને એ લોકો સમજો ને કે આખા વર્ષનો સ્ટોક એક સાથે લઈ લે લઈ લે છે અને આખું વર્ષ એનો રસ ખાય છે.
જે પણ નાની સાઇઝની કેરીઓ છે કે જેની બજાર કિંમત નજીવી છે અથવા તો સાવ ઓછી છે, એનું પ્રોસેસિંગ કરી અને એનું જે મૂલ્યવર્ધન કરી અને જે પ્રોડક્ટનો ભાવ વધારે છે અને જે કેરીની ગુણવત્તા વધારે છે, એ બદલ મોહિતભાઈ, તમે અમને જે માર્ગદર્શન આપ્યું છે અને અમારા ખેડૂતોને પણ માર્ગદર્શન આપ્યું છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
બાગાયત વિભાગ વિજય સાહેબ અને પ્રીતિ મેડમ, પ્રીતિ ગોહિલ મેડમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, જે અમારા પ્લાન્ટની વિઝિટ કરી, અમને માર્ગદર્શન આપ્યું અને અમને ખૂબ જ સહાય આપી છે. એના માટે તમારો પણ ખૂબ ખૂબ આભાર. Thank you.